ઈડર નગરપાલિકામાં પાણી પુરવઠા વિભાગની પાઇપલાઇન ગુમ થયાનો મામલો સામે આવ્યો છે. ઈડર નગરપાલિકા સંપ પરથી લાખોની કિંમતની 70 કરતા વધુ પાઇપલાઇન ગુમ થયા મામલે સમિતિની રચના કરાઈ હતી. વહીવટદાર શાસિત પાલિકામાં ગુમ થયેલ પાઇપ ચોરાઈ કે ગાયબ થઈ તે મુદ્દે તપાસનો દોર શરૂ કરાયો છે. ઈડર નગરપાલિકા ચર્ચિત મુદ્દે આઈએએસ તેમજ વહીવટદાર અધિકારીની હાજરીમાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. એક પાઇપની આશરે 15,000 કરતા પણ વધુની કિંમતની 72 જેટલી પાઇપો ગુમ થઈ છે. ખાનગી એજન્સી દ્વારા આપવામાં આવેલ લેટર પેડમાં 72 નંગ પાઇપો, ત્યારે ઇજનેરના રેકડે માત્ર 32 નંગ પાઇપ ગુમ થયાની માહિતી મળી હતી. પાલિકાના તંત્ર કર્મચારીઓની સમિતિમાં જેની રચના કરાઈ છે, મેઘનાબેન રાવ, સુનીતા સગર તેમજ કલ્પેશ પટેલ કર્મચારીઓની કમિટીની રચના કરવામાં આવી હતી. 3 દિવસના અહેવાલ રજૂ કરવાના આદેશ મુદ્દે પાલિકામાં ગરમાવો પણ જોવા મળ્યો છે. આઈએએસ તેમજ વહીવટદાર દ્વારા ગુમ પાઇપો મુદ્દે તપાસનો દોર શરૂ કરાતા મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. Vimal Patel, RN news, Sabarkantha.